રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા. તો આપ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે અને સ્વાગત છે. તો આજે આપણે એવા ખેડૂત મિત્રોની મુલાકાત લેશું કે જેમને ટોલ ફેરા સાઈટું છે અને બીજા ભાઈની હારે મંગાવ્યું હતું, એમને રિઝલ્ટ છે અને એમની સાથે પણ બીજા ભાઈ આવ્યા હતા અને એમને પણ ફોન કરીને પૂછ્યું કે ભાઈ કેવું છે રિઝલ્ટ. તો આપણે કાકાનું નામ, ગામ, ઠામ, ઠેકાણું જાણીશું, બરાબર છે? અને આપણે વિડીયોમાં કાકાને કહી, કાકા રામ રામ.
રામ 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 રામ.
તમ તારે તાણીથી બોલજો, તમ તારે ઘરનો ડાયરો છે આપણે, બરોબર?
રામ રામ.
આ બસ એમ. તમારું નામ? હું
ભગવાનભાઈ પરસોત્તમભાઈ ગાંગાણી, ગામ ઘેટી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
પાલીતાણા તાલુકાના ઘેટી ગામેથી આવ્યા છે દાદા. તો દાદા, તમે આજે ટોલ ફેરા નામની દવા છે કે આપણે કહી છે કે એક જ દવા ને બધી સેવા ભડોપનારાની હેઠી, અને એ તમારે બાર પંદર કલાકમાં તો જોયાવાનું જ તે, તો એ સાચું છે? તમે જોયું છે? કઈ રીતનો અનુભવ છે તમારો?
ના, સો ટકા સાચું છે.
હા હા.
મેં બીજાથી બીજાનું રિઝલ્ટ મને મળ્યું અને મેં એક ભાઈ આવતા હતા તળાજા અને મેં મગાવી દવા, એ સાટી મેં કાલે સવારમાં સાટી, આજ સવારમાં મેં જોયું તો સો ટકા રિઝલ્ટ મળ્યું એમ.
હા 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 બધી સેવા જેઠી, સફેદ સાસડી, લીલી સાસડી, મોનોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથેરી, કુકર, બધું પાંદડું હાવ સાફ.
બધી જવા જેઠી, કોઈ પણ જાતની હોય, ટોટલ આ બધું હાવ સાફ.
બાર કલાકમાં, પંદર કલાકમાં, ચોવીસ કલાકમાં હાવ સાફ, બરોબર ને?
હા, હાવ સાફ. સો ટકા રિઝલ્ટ.
તો આ આનો સૌથી પહેલા તમને અનુભવ કોણે કીધો તો કઈ ખ્યાલ કે?
સૌથી પહેલા હું બાદલ પર ગયેલો, ત્યાં મારા હાટુભાઈનો જે હાટુભાઈ છે બાદલ પર પાલીતાણા તાલુકાનું, ત્યાં મારા હાટુભાઈ ત્યાં ગયો તો હું એની એમ કીધું કે અમે બે દી પહેલા તળાજા દવા લેવા ગયા હતા, બરોબર?
બાદલ પર પાલીતાણાનું, તળાજા નીલમ એગ્રોમાં ખેતી કે સાગર વાળા ભાઈ પાસે.
આ નીલમ એગ્રોમાંથી. હા, જે મને કે એનું રિઝલ્ટ કે બહુ સારું છે એમ.
હા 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 હા.
તો મેં કે તે દવા લીધી તે સાટી? કે હા, મેં લીધી, છંટકાવ કર્યો, સો ટકા રિઝલ્ટ મળ્યું અને એમાં કોઈ જોવા પણ જ નહીં એમ, ટોપ રિઝલ્ટ મળ્યું એમ.
ટોપ રિઝલ્ટ મળ્યું એમ.
પછી મેં અમારા ગામના અહીંયા આવતા હતા તળાજા, એને મેં ફોન કર્યો કે આ ટોલ ફેરાનો ફોટો મોકલાવ્યો, આ દુકાનનું એડ્રેસ સરનામું મોકલાવ્યું અને એ ભાઈ પાસેથી મેં દવા મગાવી અને મેં કાલે સવારમાં સાટી, આજે સવારમાં જોયું તો સો સો ટકા રિઝલ્ટ કમ્પ્લીટ, સો ટકા.
હા, કમ્પ્લીટ સાફ. પછી જે ભાઈ લેવા આવ્યા હતા યાર મગાવી હતી, એ ભાઈએ લઈ ગયા છે, એમને ફોન કર્યો હતો કે?
હા, એને મેં પૂછીને પૂછ્યું કે ભાઈ તારે છંટકાવ કર્યો તને કેમ લાગ્યું? કે સો ટકા રિઝલ્ટ, મારી હાટું પાછું આજ લેવા જાવ તો પાછો લેતા આવજો. તો જો એની માટે લીધું છે.
એની જ કીધું, એની જ કીધું, રિઝલ્ટ આપ્યું.
તે એને કીધું લઈ આવો કે તે હું વરસાદ આવ્યો તે લઈ આવી લઈ આવી.
વરસાદ આવ્યો બીજું કઈ કામ તો થાય એમ નથી ખેતીમાં, એટલે કે આપણે દવા તો લઈ આવી એમ, બરોબર ને?
હા, બીજું કઈ કામ થાય એમ નતું. હા, લઈ આવ્યો.
તો આ રિઝલ્ટ સો ટકા સાચું અને સારું, બરોબર છે?
હા.
તો આપણે ખેડૂત મિત્રો કહી છીએ કે ગમે એવી જેવા હોય તમ તારે હડપ નારાયણ હેઠી પંપે પચાસ એમએલ નાખવાનું માપ છે, બરોબર?
હા, પચાસ
ઘાટી જાડી અને વ્યવસ્થિત નાખો એટલે તમારે આ એક જ દવા યાદ રાખવાની, બાકી કાંઈ તમારે ઉપાધિ કરવાની નહીં. આમાં બે વસ્તુ ન મળે દાદા, આપણે કહી છીએ અને હજી આપણે કહી છીએ કે ભાઈ ગુલાબી ઈયળના ઈંડા, બચ્ચા અને ફૂદા, બરાબર, અને મિલીબગ, આ બે વસ્તુ ન મળે. એને માટે આપણે જે પ્રોફેનોફોસ અથવા પ્રોફેનો સાયબર આવે, ચાહે સિજન્ટાનું આવે, ચાહે સુમિટોમોનું આવે, ચાહે નાગાર્જુનનું હોય, ચાહે પીઆઈ કંપનીનું હોય, અદામાનું હોય, સારી કંપનીનું આપણે પ્રોફેનો સાયબર લેવાનું ગુલાબી ઈયળના ઈંડા, બચ્ચા, ફૂદા અને મિલીબગ માટે. બાકી સફેદ સાસડી હોય, લીલી સાસડી હોય, મોલોપસી હોય, તરતડિયા હોય, થ્રીપ્સ હોય, ગળો હોય, પાનકથીરી હોય, કુકર હોય કે સુસ્યા હોય, આમાં તમારે બીજી કોઈ પણ પ્રકારની ઉપાધિ કરવાની થતી નથી.
નથી.
ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે કહી દઈએ કે કોઈ ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે આના ભાવ શું છે, તો આપણે
બે હજાર રૂપિયા લીટરના ભાવ છે.
બરોબર ને બે હજાર રૂપિયાનું લીટર.
હા, લીટર.
તમારા ગામમાં કોઈ થોડીક એવી અફવા ઉડી છે કે ભાઈ ત્રણ હજાર રૂપિયા ભાવ કરી નાખ્યા છે, એવું કાંઈ છે
નહીં
એવું કઈ છે નહીં.
નથી?
નહીં નથી, એ તો અમે રમત કરી છે તો બહાર નીકળે.
એ તો અત્યારે દુકાને રૂબરૂ જ આવ્યા છે એમ લેવા, અને બે હજારમાં જ આપે છે.
આ બસ એમ.
પછી એ તો અફવા ઉડાડેલી છે.
એટલે રમત કરવા ગયા એમાં થોડીક વધારે ઓલું થઈ ગયું.
હા હા, એમાં વધારે છે.
એમાં ટૂંકમાં ખેડૂત ખેડૂત મિત્રો એકાબીજીને ટખલ કરવા માટે ખાલી ખોટી લઈ જ લીધી અને ભાવ એને કીધો કે ભાઈ બે હજાર ના ત્રણ હજાર છે કરી નાખ્યા હવે. એટલે એવું નથી, એનો એ જ ભાવ છે તમ તારે, અને આખા ગુજરાતમાં તમ તારે આ જ ભાવ છે, કંપનીનો ભાવ છે તમ તારે, એમાં તમ તારે કોઈ ઉપાધિ નહીં. બે તમ તારે આવો કાકા આવો. શું ગામ તમારું? બગદાણા. બાપા સીતારામ. વાહ ભાઈ વાહ. લ્યો તો હવે આ કાકાને આપણે દવા આપી દી અને કાકાની શેઠ પાલીતાણા લાવવાનું છે બાદલ પર, તો એમને આપણે વેલા સર છૂટા કરીએ.
ઘેટી ઘેટી
ઘેટી તો પાલીતાણાથી આગળ,
પાલીતાણા છ કિલોમીટર.
પાલીતાણાથી છ કિલોમીટર. હા ભાઈ, તો કલાક હવા કલાક જેવું થઈ જાય ભાઈ, બરોબર ને?
હા,
એટલે આપણા આવા નવા વિડીયો જોતા રહેજો આપણે, અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, જેથી કરીને આપણે જે વિડીયો આપી છીએ અને એમાં વિડીયોમાં માહિતી આપી છે એ તમને સચોટ, સાચી અને સરળતા અને સરળ ભાષામાં મળી રહે, બરોબર છે? બાકી બોલો એક વખત બધા બાપા સીતારામ.
બાપા સીતારામ,
તમે બોલ્યા નહીં હો, તાણી છે બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.